સૌરાષ્ટ્રના બોટાદ જીલ્લાના ભાંભણ ગ્રામ પંચાયત તેમજ ગ્રામ્યજનો દ્વારા કોવિડ કેર આઇસોલેશન કેર બનાવવામાં આવ્યું છે, જ્યાંથી અનેકો કોરોનાના દર્દીઓ સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને કારણે લોકોમાં આઇસોલેશન સેન્ટરથી ખુશી વ્યાપી જવા પામી છે. સમગ્ર દેશમાં હાલ કોરોનાની બીજી લહેર ઘાતક નીવડી છે અને હવે તો ત્રીજી લહેર પણ આવશે તેવું કહી રહ્યા છે. ત્યારે વાત કરીએ છીએ આપણે ગુજરાતમાં, ખાસ કરીને સૌરાષ્ટ્ર કે જ્યાં સતત કેસમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આ બીજી લહેરમાં સૌરાષ્ટ્રના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ખૂબ જ મોટા પ્રમાણમાં સંક્રમણ વધી રહ્યું છે, જેને લઈને ગ્રામ્ય વિસ્તારમાં હાલ આરોગ્યની વ્યવસ્થા ન હોવાને લીધે લોકોને મુશ્કેલીઓ સામનો કરવો પડી રહ્યો છે. આ કાળમુખા કોરોનામાં લોકો મોતના મુખમાં હોમાઈ રહ્યા છે, તેનો હાલ ભય લોકોમાં વ્યાપી ગયો છે. ત્યારે વાત કરીએ છીએ બોટાદ જિલ્લાના ભાંભણ ગામની, કે જ્યાં ગ્રામ્ય પંચાયત તેમજ ગ્રામ્યજનો દ્વારા અલગ પહેલ કરવામાં આવી છે. ગ્રામની પ્રાથમિક શાળાને કોવિડ સેન્ટર બનાવવામાં આવ્યું છે. હાલમાં આઠથી દસ બેડ તેમજ ઓક્સિજનની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. છેલ્લા પાંચ દિવસમાં તેર દર્દીઓ સાજા થઈને જતા રહ્યા છે. હાલમાં સાત દર્દી સારવાર લઈ રહ્યા છે. દર્દીની તપાસ બોટાદના હાલ ડોક્ટર વાડોદરિયા હોસ્પિટલના ડોક્ટર તેમજ ભાંભણ ગામના ડોક્ટર સોલંકી દ્વારા દર્દીઓની તપાસ કરવામાં આવી છે. ગામ લોકો પણ દર્દીની સેવા કરી રહ્યા છે. જોકે હાલની મહામારીમાં આવી વ્યવસ્થાથી ગામ લોકો પણ રાહતનો શ્વાસ લઈ રહ્યા છે. ભાંભણ ગામ સિવાય આસપાસના ગામથી પણ આવતા દર્દીની પણ સારવાર કરવામાં આવી રહી છે. ત્યારે ગ્રામ પંચાયત દ્વારા હાલ સેવાકીય કાર્ય કર્યું તે ખરેખર સરાહનીય છે. જો આ રીતે દરેક ગામ વિસ્તારની અને ગામડામાં આવી સુવિધા ઊભી કરવામાં આવે તો લોકોને કોરોના મહામારીનો ચોક્કસ સામનો કરતા હાલ વાર નહીં લાગે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. તેમાં ચોક્કસપણે રાહત પણ મળી શકે છે. ત્યાં સરપંચ તેમજ ઉપસરપંચ દ્વારા ગામ લોકોની ચિંતા કરવામાં આવી, તેને લઈને ગામની જનતામાં પણ ઉત્સાહ જોવા મળ્યો છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા, G twenty news.